બોડેલી ખાતે હેલ્થ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે તારીખ 15/6/2024ના રોજ હેલ્થ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શરીરના કોષો માટે જાગૃત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં વક્તા તરીકે ઉપસ્થિત પ્રણવ મહેતા અને સુમેરસિંહ રાજપૂત દ્વારા જણાવવામાં આવ્યું કે માનવ શરીરમાં સેંકડો પ્રકારના કોષો છે, જે આપણા રોજિંદા સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ છે. આ કોષો આપણા શરીરને ચલાવવાનું મહત્વપૂર્ણ કાર્ય કરે છે, જેમાં હૃદય ધબકારા, મગજને વિચારવાનું, કિડની દ્વારા લોહીને શુદ્ધ કરવાનું, જૂના ત્વચાને કોષોને નવા કોષોમાં રૂપાંતરિત કરવાનું અને નવા કોષોને સાચવવાનું રોજનું કામ કરે છે. આ સ્ટેમ સેલ આપણા શરીરમાં માઇક્રોસ્કોપી ડોક્ટરની ફોજ છે. સ્ટેમ સેલ આ યુગમાં વિજ્ઞાન ટેકનોલોજીની સૌથી મોટી મહાન શોધ છે. ફાઇટ સેલનું સેવન કરવાથી માનવ શરીરના 80% નિષ્ક્રિય કોષો સક્રિય અને પુનર્જીવિત થાય છે તથા ફાઇટર સેલ શરીરને શક્તિ આપે છે, ત્વચાના કોષોનું રક્ષણ કરે છે, બાહ્ય વાતાવરણ અને તાણથી રક્ષણ આપે છે, વૃદ્ધત્વની અસરોથી રક્ષણ આપે છે અને ત્વચાને યુવાન બનાવે છે. રિપોર્ટર દેવેન્દ્રસિંહ પરમાર, બોડેલી, છોટાઉદેપુર.